નમસ્કાર દર્શક મિત્રો, આપણે આજે આવ્યા છીએ ગોદાવારી ગામે, જે આપણે ખેડૂતને કપાસ આપ્યો હતો તેની વાડીએ મુલાકાત માટે આવ્યા છીએ. અને દોસ્તો, આજે તારીખ છે 6/10/2025 અને આપણે ખેડૂતની વાડીએ છીએ. અને પહેલાં તો જે આપણે બિયારણ આપીએ છીએ, જે ઉષા, બોડીગાર્ડ અને ત્રિલોક, આપણે ત્રણ ટાઈપની વેરાયટી દરેક ખેડૂતને આપતા હોઈએ છીએ. અને આપણે વિડીયાના માધ્યમથી દરેક ખેડૂતને બતાવવાની પણ કોશિશ કરતા હોઈએ છીએ કે કેવું બિયારણ છે, જેથી કરીને કોઈ અન્ય ખેડૂત ન છેતરાય એના માટે આપણે વાડીએ જઈ અને દરેક ખેડૂત મિત્રોને બતાવવાની કોશિશ કરતા હોય. તો એમાંના આજ આપણે ગોદાવારી ગામે એક ખેડૂતની મુલાકાતે છીએ અને પહેલાં તો ખેડૂતને આપણે બધો પરિચય પૂછીએ અને બિયારણ કેવું છે એ તમામ ચીજ આપણે ખેડૂતને પછી પૂછીએ. તો પહેલાં તો આપનું નામ?
કરશન પૂંજા કરંગિયા, ગોદાવરી.
બરોબર છે. હવે કરશન પૂંજા કરંગિયા, ગોદાવરી. દર્શક મિત્રો, હવે કરશનભાઈ, આપણે ગઈ સાલ પણ આપણે એક તમને બિયારણ આપ્યું હતું અને આ સાલ પણ તમે ઘણી બધી ઠેલી વાવી છે, તો એમાં તમે આજ કેટલા વર્ષો જ્યાં કપા વાવો છો?
આપણે તો ઘણા વર્ષ વાવી, પણ આ તમારો આ પર્વ વાવ્યો તો ઓવર વાવ્યો.
બરોબર છે.
પણ આ કપા એને લાલે ઓછો થાય છે અને માલે સારો ને ઝીંઝવે સારા ને આમાં લાલનો પ્રોબ્લેમ ઓછો થાય છે.
બરોબર છે. દર્શક મિત્રો, ખેડૂત એમ કહી રહ્યા છે કે લાલનો પ્રોબ્લેમ પણ ઓછો છે અને કેરીની માત્રા સારી છે, બધું છે. હું તમને વિડીયાના માધ્યમથી બતાવીશ દોસ્તો. અને કરશનભાઈ, ગઈ સાલ આપણે કેવું ઉત્પાદન તમારે આ કપાસમાં થયું હતું?
ઉત્પાદન આપણે સારું 20-25 20-25.
20-25.
પર્વ એવું હતો તો 20-25 થયો તો આપણે.
બહુ સારું કહેવાય. દર્શક મિત્રો, 20-25 મણ જેવું એને ગઈ સાલ પણ ઉત્પાદન થયું હતું અને આ સાલ તમે તમારી નજરે નિહાળી રહ્યા છો કે મારી હાઈટથી ઉપર અત્યારે કપાસ વહી ગયો છે. અને દર્શક મિત્રો, કેમેરામેનને કહી કે તમે આ જે છોડ છે, છોડની અંદર જે કેરિયું છે, આ તે તમને સેટ પીછડા સુધી કેરિયું તમે જોઈ શકતા હો દોસ્તો, કે પીછડા સુધી કેરિયું લઈ લીધી છે અને સારી માત્રામાં કેરિયું લઈ લીધી અને લીલો હેવાર જેવો કપા છે, હજી પણ ઘણી માત્રામાં કેરિયું લેશે. તો મારે દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે તમે સારું બિયારણ અને સારી વેરાયટીને જો સારી ખેતી કરતા હો તો તમે આ બિયારણની પસંદગી કરો તો તમારા માટે સારું છે દોસ્તો. અને હું ખાસ નમ્ર વિનંતી બધા વિડીયાના માધ્યમથી કહું છું કે દોસ્તો, સારી ખેતી તમે કરો છો અને જો સારું બિયારણ નહીં વાવો તો પણ આપણું ક્યાંક ને ક્યાંક ઉત્પાદન ઘટતું હોય છે.
ઘટતું જાય તો પાણી જેવું થાય.
અને સારું બિયારણ લાવશો અને સારી ખેતી નહીં કરો તો પણ આપણું ક્યાંક ને ક્યાંક ઉત્પાદન ઘટતું હોય છે. તો દર્શક મિત્રો, આ બંને જે ચીજ છે એ મહત્ત્વની છે. સારી ખેતી પણ મહત્ત્વની છે અને સારું બિયારણ પસંદગી કરવું એ પણ મહત્ત્વની એક ચીજ છે. તો દર્શક મિત્રો, હું દરેક વિડીયોના માધ્યમથી કહું છું કે આપને કોઈ પણ વ્યક્તિને જ્યારે કપાસ પસંદ કરવો હોય તો આપણે અત્યારે ફ્રી ટાઈમમાં આપણે કપાસ દરેક ખેડૂતની વાડીએ જઈ અને કપાસનું સારું બિયારણ કેવું છે, એની કેરીઓની માત્રા, એની સાપવાની માત્રા અને એને પીરા નથી થયા એ બધી ટેસ્ટિંગ કરી અને પછી આપણે કપાસનું બિયારણ પસંદ કરવું જોઈએ, ન કે અન્ય કોઈ ખેડૂતના કહેવાથી કે કોઈ અન્ય એગ્રોવાળાના કહેવાથી. દર્શક મિત્રો, તમે જોવો છો કે હાલ આપણે વરસાદ હજી 2 દિવસ જેવું થયું છે ગયો એને, અને ઘણા બધા અનેક ઘેરાઓ અત્યારે લાલ થઈ ગયા છે.
લાલ થઈ ગયા, લાલ થઈ ગયા, લાલ.
એમાં દોસ્તો આ ઘેરો તમે નજરથી નિહાળી રહ્યા છો કે લીલો સમ અને શેઠ સુધી અત્યારે બહુ સારી વેરાયટીમાં લીલો ઘેરો ઊભો છે દોસ્તો. તો આ પણ એક ચીજ મહત્ત્વની છે કે લાલ ઓછો થાય છે અને કેરીની માત્રા પણ સારી, એવો ઘેરો છે, કેવી એની કેરીની સાઇઝ છે, આ તે તમામ ચીજ તમને વિડીયાના માધ્યમથી દેખાડવાની કોશિશ કરું. તો ચાલો દોસ્તો, આપણે જોઈએ કે કેવો ફાલ લીધેલ છે અને કેવી એની કેરીની માત્રા છે. તો દોસ્તો ચાલો. તો દર્શક મિત્રો, જો આ તમે કરશનભાઈ જે છે એ આપણે કેરીયું બતાવવાની કોશિશ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે થળિયાથી માંડી અને પીછડા સુધીની કેરી અત્યારે હાલ લઈ લીધેલ છે. અને તમે ઘેરો પણ જોઈ શકો છો, જોજો આમાં દોસ્તો પીછડાથી માંડી અને છેડા સુધી અત્યારે હાલ તમામ કેરી આની લઈ લીધેલ છે. અને સારો એવો ઘેરો, તમને આખો ઘેરો બતાવવાની કોશિશ કરું તો સારો એવો ઘેરો ઊભો છે અને મારો અંદાજ કહીએ તો સારું એવું ઉત્પાદન આપશે. તો દર્શક મિત્રો, ખાસ નમ્ર વિનંતી છે કે તમે બિયારણની પસંદગી જો આવતી સાલ કરતા હો અને કપાસ વાવવો હોય તો સારા બિયારણની પસંદગી કરવી જોઈએ અને સારું ખેડૂતની વાડીએ જોઈ અને પછી કરવી જોઈએ. તો ખાસ નમ્ર વિનંતી, હું આપને વિડીયાના માધ્યમથી દેખાડું દોસ્તો, એવું નથી કે એક જગ્યાએ તમામ તમે જોઈ શકો છો કે સારી એવી માત્રામાં કેરીઓ આની લઈ લીધી છે. તો જય હિન્દ દોસ્તો, જય કિસાન.